Viramgam-તાલુકા પંથકમાં ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે થયેલ પાક નુકસાન અને જમીન ધોવાણનું વળતર આપવા રજૂઆત કરાઈ. વિરમગામ તાલુકા પંથકના ખેડૂતોએ મોટી સંખ્યામાં બેનરો સાથે વિશાળ રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. અમદાવાદ જિલ્લાના વિરમગામ સહિત પંથક નળકાંઠામાં અતિવૃષ્ટિના કારણે આ વર્ષે ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતોએ મોટી સંખ્યામાં રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. અતિવૃષ્ટિના લીધે વિરમગામ તાલુકાના મેમદપુરા, હીરાપુરા, રંગપુર, મેલજ, મોટી કુમાદ, નાની કુમાદ, સરસાવડી, જાદવપુરા, ખુડદ, મણિપુરા, ભાવડા, દેવપુરા તથા નદિયાણા, જોશીપુરાની સીમમાં પાકોને મોટી નુકસાન થવાની અને જમીન ધોવાણને લઈને એંસીથી નેવું ટકા વિસ્તારમાં મોટું નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. સત્વરે પાક નિષ્ફળનું સર્વે કરાવીને વળતર ચૂકવવા માટે ખેડૂતોએ સરકાર પાસે રજૂઆત કરી હતી. વિરમગામ તાલુકા અને પંથકના ખેડૂતોએ વિશાળ સંખ્યામાં બેનરો સાથે રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મામલતદાર સાહેબને અહીંયા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે આપણા સરપંચશ્રીઓ દ્વારા તેમજ આપણા જે આગેવાનો છે તેમના દ્વારા.
આવી જાઓ રામજી, આવી જાઓ. આવી જાઓ એક જણ આવી જાઓ.
ખેડૂત મિત્રોનો અને આપણે આશા રાખીએ કે
મનીષભાઈ, આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો, શું રજૂઆત છે?
હવે આવેદનપત્ર આપવાનું કારણ એ જ છે, અમારે આમ તો સર્વત્ર વિરમગામ તાલુકામાં અને સર્વત્ર વરસાદ છે, પણ વિશેષ અમારે મહેમદપુરા, હીરાપુરા, રંગપુર, નગાસર, મોટી કુમાદ, મેલજ, જોશીપુરા, સરસાવડી, ભાવડા, મણિપુરા, દેવપુરા જેવા જે ગામો રહ્યા, કડીની બોર્ડરવાળા ગામો, ટૂંકમાં કહેવાનો મતલબ એટલે એ બોર્ડરવાળા ગામોમાં કડીથી વરસાદી પાણીનું પુષ્કળ પ્રમાણમાં પાણી, વરસાદી પાણી એમનું વરસાદ પતી ગયા પછી બી હાલની તારીખમાં બી ચાલુ છે. એટલે ખેડૂતોને એટલું બધું નુકસાન કે જમીનનું ધોવાણ બી થઈ ગયું છે. પાક તો નુકસાન તો થઈ જ ગયું છે સર્વત્ર, પણ ધોવાણ પણ એટલા જ પ્રમાણમાં થઈ ગયેલું છે. એટલે અમે એક ખેડૂતોની એક દયાની નિંદ, આમ કહેવાનો મતલબ કે એક દુઃખી આત્મા તરીકે બિચારા કે એક ખેડૂતોએ કીધું કે ચલો આપણે કંઈક સરકારને રજૂઆત કરીએ કે અમારે આ વર્ષે સોએ સો ટકા પાક નુકસાન ગયેલ છે, તો એ પાકનું અમને સંપૂર્ણ વળતર મળે અને જમીન ધોવાણ થયેલું છે એનું પણ થોડું ઘણું અમને વળતર મળે તો શું હોય. અત્યારે ગુજરાતનો એટલે આપણે ખેડૂતને દેશનો તાજ કહેવામાં આવે છે, તો એને અનુસંધાને આપણે ખેડૂતોને મદદરૂપે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને ભવિષ્યમાં પાણીનો નિકાલ અમારે કડીથી જે વરસાદી પાણીનો આવે છે એ પુષ્કળ પ્રમાણમાં વર્ષે ને વર્ષે અમારી સાઈડ વધતો જાય છે. એનું નિરાકરણ માટે અમે ઘણી બધી અરજીઓ પણ કરેલી રંગપુર નાની કુમાદ બાજુ પણ બે પાંચ વર્ષથી એનો પણ કોઈ નિકાલ, એ પણ એક વખત અમે આવેદનપત્ર આપેલું છે. અરે એ રીતના ઘણી બધી અમે પ્રોસેસ કરી, પણ એમાંથી કોઈ હજુ સુધારો વધારા કંઈ થયેલ નથી. એટલે અમારા ખેડૂતોની નમ્ર અને બે હાથ જોડીને વિનંતી છે કે આ સમસ્યાનું ઝડપથી અને કાયમી નિરાકરણ આવે એવી આશા અમે રાખીએ છીએ.
ઓ કાકા, કયા કયા પાકોને નુકસાન છે અને કયા કયા ગામોમાં હજી પાણી ભરાયેલા છે?
અમારે રંગપુર, મહેમદપુરા, હીરાપુરા, મોટી કુમાદ, સરસાવડી દરેક સીમમાં અત્યારે હાલ પાણી ભરાયેલા જ છે અમુક અમુક ખેતરોમાં. અને એરંડા, કપાસ, મઠ, તુવેર, આ ડાંગર ડાંગરે અમુક અમુક ખેતરમાં નુકસાન થયેલ છે. આ બધા પાકોમાં આ અતિવૃષ્ટિ ઓગસ્ટ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ એના કારણે નુકસાન થયેલ છે.
સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે ખેડૂતોને યોગ્ય વળતર મળે, આ જે નુકસાની થઈ અતિવૃષ્ટિના હિસાબે અને એનું યોગ્ય વળતર ખેડૂતોને મળે તો ખેડૂત અત્યારે જે જગતનો તાત કહેવામાં આવે છે, તો દેશનું જે અર્થતંત્ર ખેડૂતના હિસાબે થઈને જે ના ખોરવાય અને ખેડૂત આગળ આવે તો દેશના અર્થતંત્રને કોઈ નુકસાન ના થાય. એના માટે થઈને અમારે સરકાર જોડે અપેક્ષા છે કે ખેડૂતોને યોગ્ય વળતર આપે.
સરપંચ આ બાજુ આવી જાય, સાઈડમાં દરેક ગામના સરપંચ આ બાજુ આવી જાય.
જય જવાન, જય જવાન.